Good morning teacher.
Good morning, teacher.
Good morning. બધા આવી ગયા લાગે લે. હાલો, હાજરી પૂરું છું, ધ્યાન આપજો. Chaki.
Yes, teacher.
Chameli.
Yes, teacher.
Mini.
Yes.
Ruhi.
Yes, teacher.
Eva.
Yes, teacher.
Anjali.
Yes, teacher.
Chintu. Chintu આવ્યો છે કે નહીં? Yes teacher. લે, કેમ લંઘાઈ ગયેલ મોઢું હે ચિંટુભાઈનું?
પાછળ બેહવાનો વાલો આવ્યો ને એટલે આ બધાય મારી સીટ લઈ લીધી. પણ તું મોડો આવ્યો તો.
હા, વેલા આવી બેહી જાય, બીજું શું હોય?
મારે આગળ બેહવું તું.
બસ હવે રિહાવા ના હોય, કાલથી તું વેલો આવજે, બરાબર?
હા.
Shiv.
Yes teacher.
Ravi. Yes teacher. Johnny.
ચલી નથી આવ્યો. ઈ જે બાજુ લે હે ને એ બાજુ વરસાદ હતો ને તો પાણી ભરાઈ ગયું, એટલે ઈ કહેતો તો હું નહીં આવું.
હા, કાંઈ વાંધો નહીં, વરસાદમાં તો એવું થાય રાખે. આનો.
Yes teacher. Teacher, અમાર બાજુ તો કેવો વરસાદ હતો?
અમાર બાજુ વરસાદ હતો.
અમાર બાજુ
બધે હતો બાપા, ઓહો હો.
ટીચર, બધા હોમવર્ક કરી આવ્યા હે. મેં હે ને બધાની બુકમાં જોયું હતું.
હા, કાંઈ વાંધો નહીં. હાલો, તો આજે આપણે પઝલ શીખીએ ફ્રૂટની, બરાબર?
ઓકે. આ શું છે ટીચર?
આ ચાર્ટ બનાવ્યો હે મેં, આમાંથી ઇંગ્લિશમાં ફ્રૂટના નામ સર્ચ કરવાના ને એની ઉપર સકેડા કરવાના, બરાબર? ફ્રૂટ જો સાઈડમાં દોરેલા છે એટલા નામ છે એ બોક્સમાંથી ગોતવાના.
Okay teacher. મને તો ફ્રૂટના સ્પેલિંગ જ ન આવડતા ટીચર.
આવડી જાહે, કાંઈ ના હોય.
Are you teacher? P A P A Y A papaya.
સરસ. હાલો, હવે કોણ આવે છે?
હું આવું ટીચર.
હાલ ચિંટુ, બસ તું હાલ.
A double P L E apple એટલે સફરજન.
સરસ. હાલો, હવે કોણ આવે છે?
હું આવું છું ટીચર.
હાલ અંજલિ.
M A N G O mango એટલે કેરી.
સાચું. હવે કોણ આવે છે?
હું આવું છું teacher. A I W I kiwi.
સાચું. તો હવે કોણ આવે છે? સ્વેચ્છાએ આવો છો કે મારે નામ દેવું પડશે?
હું આવું ટીચર.
મિની, હાલ.
સ્ટ્રોબેરી.
સાચું.
હું આવું teacher. G R A P E S grapes એટલે દ્રાક્ષ.
સાચું.
ટીચર, હું આવું.
સી વાય વાય.
ના આવડતું હોય ને તો મને ઈશારો કરજે હો ને. એ હા, આલે હે.
હાલો ને, ખુસુર પુસુર કરતા બે.
P E A R pear એટલે નાશપતિ.
સાચું. હાલ રવિ, તું તો આવ્યો હવે.
Okay teacher. B A N A N A banana એટલે કેળું.
સરસ. હલકાના ઊભો થા, ગોઈતવામાં બાકી કયો હે સ્પેલિંગ?
ટીચર, એ નહીં આવડે એને. એને સ્કૂલે કાંઈ આવડતું જ ના હોય, અહીંયા પાછળ જ ઊભો હોય અને અહીંયા શું આવડે છે એને? એને હે ને લંબુ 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 જ હોય, એને કાંઈ ભણવાનું ગમતું જ નથી.
અન બધી ખબર હોય કા? હલકાના ઊભો થા.
નહીં મળે, જોજે એને.
મળી જાય, મળી જાય, ગોત ગોત કાના.
ટીચર, આમાં નીચે હોય લખેલું એવો જ સેમ ટુ સેમ લખેલો હોય ને ખાનામાં.
હા, નીચે આખો સ્પેલિંગ હોય ને એવો જ બોક્સમાં લાઈનમાં જ હોય આખો. ગોત ગોત, મળી જાહે.
O R A N G E orange એટલે એટલે નારંગી.
આ આવડી ગયું, સરસ, બેહી જા.
આ ટીચર, એક જ ગોતવાનો બાકી છે, ગવાવાનો ને વાલે નથી આવ્યો ઈવાનો.
હાલ લીવા, ઊભી થા.
મને શરમ આવે ટીચર.
લે, એમાં શરમાવાનું શું હોય?
ટીચર, હું કોઈ દી એવી રીતના ઊભી થઈને નથી આવી એટલે મને ના આવડે.
આવડી જા હાલ, એક જ ગોતવાનો છે તાર તો સેલો.
G U A V A guava એટલે જામફળ.
આ આવડી ગયું, સાચું. ન્યા બાયણે હું ડોકા કાઢો છે? ઈ બાજુ શું છે બારીએ?
ટીચર, ન્યા dabeli વાળો હે.
dabeli વાળો, dabeli ખાવી એમ?
ખવડાવો ને ટીચર. હા ટીચર, ખવડાવો ને. એ ટીચર, ખવડાવો ને dabeli.
ખવડાવો હાલો dabeli, પણ પછી હે ને કલરના સ્પેલિંગ પાંચ પાંચ વાર લખવાના છે, બરાબર?
હા, અમે આવડતા નથી ટીચર અમને.
એ dabeli વાળા ભાઈ.
ઈ નહીં સાંભળે ટીચર, એને બહુ ગલાગ હોય એટલે ઈ દેવાની આપણે લેવા જવું પડશે. હું આવું તમારે ભેગું?
આ હું લઈ આવું હો, તું બે લેસન કરવા માંડો. હાલો બધાય પાંચ પાંચ વાર કલરના સ્પેલિંગ લખીને પાકા કરી લ્યો, હું હમણાં આવીને પૂછું.
Okay teacher. Teacher નથી આવ્યા ને ત્યાં સુધી આપણે બે વાતો કરી લઈએ. સાંભળી લેજો, આગળ મારી બેન છે જી બેઠા હો ને તમે, કહી દઉં હું તમને, ઈ મારી જગ્યા છે, બરાબર? ચીન્ટુ ધ ગ્રેટ ની કોઈએ બેહવાનું નથી થતું. બેસવું છે જા, તારું નામ નથી લખ્યું કઈ બેન્ચ ઉપર? લખ્યું હે, બરાબર ને? ટીચર મને હગાઈ થાય હે ને ટીચર મારી બાજુમાં લે એટલે મારું હાલ છે, બરાબર? એટલે કહી દઉં હું તમને, મારી જગ્યાએ બેઠા નહીં, ભલે મારે મોડું થાય આવવામાં, બરાબર? બરાબર બરાબર. હું કરસ કયું નો આવા દે ટીચરને, કઈ ના દો દાદાગીરી કરતો. કહી દેજે તારાથી હું કઈ બીતો નથી, મારે દોસ્તાલું છે કેટલા બધા હો. વાવ, બાય તો વરસાદ આવે. વરસાદ આવે, વરસાદમાં નાહવાની મજા આવે, છોકરાઓને મજા આવે. એટલે તને ગુણાકાર આવડે હે? મને હે ને ઓલા એક રકમ વાળા આવડે, બે પચાસ દસ, છ બે બાર એવા. પછી આમ મોટી મોટી રકમ વાળા હોય એ નથી આવડતા મને એમ જ છે એલા. મને તો બે રકમ ના આવડે છે ચિંટુ. ચકી બંધ થા, ખબર છે તું બહુ હોશિયાર છો ને એટલે. ટીચર આવી ગયા dabeli લઈને. Thank you teacher.
Welcome. હાલો લાઈનમાં ખાવા માંડો બધા, હાલ્યો.
Dabeli party.
Thank you નથી કેવું, ખાલી હાલો dabeli.
Dabeli કેવી મસ્તીની હે કા? સેવ ને ભેગું ઓલું દાલમના દાલા વાળી એટલે મસ્તીની લાગે. હા, મસ્ત છે. કેવું મસ્તીનું વાતાવરણ હે ટીચર.
હા.
ટીચર, એકાદું સોંગ ગાવ ને પ્લીઝ.
પછી બધા સ્પેલિંગ બોલશો ને કલરના? હો મેંઢક મધરું મલકાણા, મેંઢક મધરું મલકાણા, મોરલા કરે ટવકારા, આજ મેઘ રે મંડાણા, આજ મેઘ રે મંડાણા. હો ઘન ઘોર વાદળી આભે વીજળીના ઝબકારા, આજ મેઘ રે મંડાણા, આજ મેઘ રે મંડાણા.
મસ્ત ગાય ટીચર. તમારો લાગ તો હે ને આમ ઓલી ફાલ્ગુની પાઠક ના હોય ટીચર, ગાવામાં ઓલી ગવલાવતી હોય એના જેવો હે ટીચર.
Thank you. આ ચિંટુ, રેડ કલર નો સ્પેલિંગ બોલ.
R A D.
વાહ, સરસ. પાંચ વાર લખતો આવજે રેડ નો સ્પેલિંગ, બરાબર? ખોટો છે. ચિંટુડો હટાઈ ગયો ગામની પેલા. એન બાજુમાં શિવ, પિંક નો સ્પેલિંગ બોલ.
P I N K, pink એટલે ગુલાબી.
સાચું.
તને આવડતો હતો તો મને પેલા કહેવાય ને, લુહી સામે મારા આબલો કડકડા થઈ ગયા.
હું ખુસુર પુસુર કરો હો?
કઈ નહીં ટીચર.
હાલ રવિ, ગ્રીન નો સ્પેલિંગ બોલ. G R double E N, green એટલે લીલો. સાચું. હાલ મિની, ઓરેન્જ નો સ્પેલિંગ બોલ.
O R A N G E, orange એટલે નારંગી.
હાલ લીવા, બ્લેક નો સ્પેલિંગ બોલ.
B L C K.
ખોટું. પાંચ વાર લખતી આવજે બ્લેક નો સ્પેલિંગ.
એ ઈવા બેન, બ્લેક ને તો મને આવડતો હતો, એવલે ના એવલો. તારું કે તને તો રેડ નહીં ના આવડો ત્રણ અક્ષરનો, મને શીખવાડે છે. હમ.
આ ચિંટુ ને તો ઈ દોઢ ડાયા પણ તો ગયું જ નહીં કા ચિંટુ? આપણું કરો, રેડ નો નો આવડો. હલકાના બ્લુ નો સ્પેલિંગ બોલ.
ટીચર, મને નથી આવડતા, હું બધા સ્પેલિંગ પાંચ પાંચ વાર લખતો આવી.
હા ભાઈ, એમ કહી દ્યો સામેથી ને લખીને પાકા કરતા આવવાના છે હો લેસનમાં.
એ હા.
હાલ અંજલિ, પર્પલ નો સ્પેલિંગ બોલ.
P U R P L E, purple એટલે જાંબલી.
હાલ ચકી, યલો નો spelling.
Y E double A O W, yellow એટલે પીળો.
સાચું. હાલ રૂહી, વ્હાઈટ નો સ્પેલિંગ.
W H નથી આવડતું ટીચર.
લખતી આવજે પાંચ પાંચ વાર. સાંભળો, જેને જેને નથી આવડે ને એની એક સ્પેલિંગ ની બધાય પાંચ પાંચ વાર લખવાના છે એટલે બધાય આવડી જાય, બરાબર?
Okay teacher. ગુણાકાર ઈ હું ટીચર?
ઘડિયા આવડે તો ગુણાકાર આવડે, બરાબર? મેન પાયો હે ઘડિયા. હવે આ ગુણાકારની નિશાની કેવી હોય? તો કે ચોકડી જેવી, બરાબર? ને ગુણવાનું ત્રણ ગુણ્યા બે, તો જવાબ શું આવશે એનો? તો કે ત્રણના ઘડિયાને બે સુધી લઈ જવાનું. જો, ત્રણ એકુ ત્રણ, ત્રણ બે છ, તો જવાબમાં આવશે છ. સમજાઈ ગયું?
ઓકે ટીચર, હા સમજાઈ ગયું.
એન પછીનો હે ચાર ગુણ્યા ત્રણ, એનો શું જવાબ આવશે? ને અહીંયા દાખલો ગણવા આવશે ઈવા બેન.
મને શરમ આવે ટીચર. ટીચર, ઈવા બેન ને દરરોજ શરમ જ આવતી હોય. અહીંયા બોર્ડ ઉપર ગણવામાં શરમ આવે અને અહીંયા કોઈ ની બધી વાતો કરતી હોય ખુશપુશ ખુશપુશ, એમાં એને શરમ નથી આવતી. dabeli ખાવામાં એને શરમ નથી આવી, ઈ ભોસલ ભોસલ ખાઈ ગઈ હતી.
તું બંધ થા, તારે દોડાયું નથી થવાનું, આપણે વારો વાહે આવે જ છે, ખબર પડી જાય આપણે કેટલામાં છીએ.
મેં તો આવલે હા એક લકમના.
તો હારું લે.
ટીચર, ચાર નો ઘડિયો ત્રણ સુધી લઈ જવાનો ને, એવું જ ને?
હા, ચારનો પાડો બોલ, ત્રણ સુધી લઈ જા.
ચાર એક ચાર, ચાર બે આઠ, ચાર ત્રણ બાર. તો આમાં લખ્યું હે ટીચર ચાર ત્રણ, હું બાર લખ નાખું અહીંયા.
લખનાક લખનાક પૂછવાનું થોડું હોય. સરસ. હાલો હવે કોણ આવશે? હાલ કાના તું આય.
સાતનો ઘડિયો બોલવાનો ને ટીચર?
નીચે જો ચોકડો લખ્યો એટલે ચાર સુધી લઈ જવાનો સાતનો ઘડિયો.
સાત એકુ સાત, સાત દુ ચૌદ, સાત તેરી એકવીસ, સાત ચોક અઠાવીસ.
તો લખનાક જવાબ.
સાચું ટીચર?
હા સાચું, બેજા. હવે નેક્સ્ટ આવે છે ચિંટુ.
ઓકે. પાંચ એકુ પાંચ, પાંચ દુ દસ, પાંચ તેલી પંદર, પાંચ ચોટ વીસ, પચું પચું પચીસ, પાંચ છ ત્રીસ, પાંચ સાત પાંત્રીસ, પાંચ આઠ ચાલીસ. જોવો ટીચર, લખ નાખ્યું મેં.
સરસ, સાચું, બેજા. આવડી ગયા ને એક રકમના ગુણાકાર?
હા ટીચર, બે રકમના ગુણાકાર શીખવાડજો, નથી આવડતા.
હા ઈ જ શીખવીશ. તો હું પહેલેથી જોવું પડે બધાનું લેવલ કેવું છે, હું આ તે. હાલો ટાઈમ થઈ ગયો છે છૂટવાનો. કાલ બે રકમના ગુણાકાર શીખવાડી, બરાબર? હાલો બધાએ લેસનમાં જેને જેને કલરના સ્પેલિંગ આવ્યા ઈ કરવાના હે, અને આવા ગુણાકારના દસ દાખલા કરતા આવવાના, બરાબર ને? આમાં કાંઈ વાર ના લાગે, સમજાઈ ગયું ને?
ટીચર મારે
તું પરિવારના સભ્યોના સ્પેલિંગ કરતી આવજે, બરાબર ને? Father, mother, sister, brother, grandmother, grandfather, children, wife, uncle, husband. Okay
okay teacher, મારે એમાંથી એક બે જ આવડે છે, એટલે હું છે ને બધા પાંચ પાંચ વાર લખીને પાકા કરતી આવી.
હા બસ. હાલો તો બધાને જય શ્રી કૃષ્ણ, કાલે મળ્યા, બરાબર?
જય શ્રી કૃષ્ણ ટીચર.
લે આ તો રેનકોટ વેસે. એ બેન કેમ આપ્યા રેનકોટ? પેલા નીચે છે ને પ્લાસ્ટિકના સાદા, એ પાંચસો પાંચસો વાળા છે, અને આ જે ટીંગાય છે ને એ ભારે ક્વોલિટીના છે, એ નવસો, હજાર, અગિયારસો એવા. બરાબર. ઓહો હો, પણ આ ટીંગાઈ મારે જોતા હોય તો સસ્તામાં, એમાં કંઈક વ્યાજબી કરો ને. ના એમ ના હાલે, એનું મટીરિયલ સારું છે ને નીચે ઓલા પ્લાસ્ટિક ના હે ને એ ખીપો કરડે તો તૂટવાની બીક રહે. હા એટલે જ એટલે જ આ લેવા છે ને, આનો હરખો ભાવ સમજો, નકર તો આ એટલી હું નહીં મેળ આવે બેન. કાંઈ વાંધો નહીં. આજ તો ગાડી લઈને નતી ગઈ, હાવ હાલી હાલીને લાંબી ની થઈ ગઈ, થાકી ગઈ ને હાવ વરસાદના પલળીએ તે હાવ થાકોડો કેવો લાગ્યો છે. કદની આ વરસાદની બાથરૂમે લાગ્યા લાયક થાય હાવ. હાલ જાતે આવું વોશરૂમ. લાઈજી મોબાઈલ જોવાનું વેત ન આવતો. આ હું ગ્રુપમાં ટકા ટકી, અરે અરે હાવ કોકનો હેપી બર્થડે હોય તો હાવ પાંચસો જણી હેપી બર્થડે હેપી બર્થડે કર્યા કર્યું હાવ આપણું મેસેજ ભરાઈ જાય ટુઈ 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 વાગી વાગી. મારે કઈ નથી કેવું હેપી બર્થડે, ઓલી હરક પદુડીનો છે, મને કીધું નતું, હું શું કામ કહું? આ જો ને, લ્યો જલપા બેને મૂકી દીધો હળદરનો વિડીયો.
હાલી નીકળ્યા બધાય હવે હળદરના વિડીયો. એમાં કઈ શું હોય, એમાં કઈ જાદુ થાય છે? કંઈક તો કરવું ને આપણી પ્રજાને. એટલે આ ભૂરીનો શું મેસેજ આવે? આમ તો કોઈ દી યાદ ના કરે, આજ કંઈક જરૂર હશે એટલે હાય આવ્યું. સોનલ, તું ક્યાં પાર્લરમાં જા છો? મને નંબર સેન્ડ કર. હા, ઊભી રે, અલેન કહી દઉં, એને જેવું કોણ થાય. ગુસી પૂસી બેનની ત્યાં જાઉં છું પાર્લરમાં. આર્યા એના number five two five two double five two. હાઈન ધૂતું તોય five two. Thank you Sonal. કેમ તારે પાર્લરમાં શું કામ જાવું છે? કોઈના લગન છે? ના, બસ અમસ્થા. ઠેક, સારું, બાય. ગયું ઘરે, હું તો હુઈ જાઉં. લ્યો, લાઈટ ગઈ. એવું જ થાય, લાંબી ના થાય કે કામ કરી નવરા થયા હોય ને તા લાઈટ કે હું જાઉં. વરસાદ રહી ગયો લાગે. હાલો, બાયણે કઈ ખુસુર ફુસુર થાય છે, હવે બાયણે બેહવા જાવ, બીજું હું. એ રેશમા ભાભી, સોનલબેને તો બધા છોકરાઓને dabeli ખવડાવી હતી, બોલો. મારે ચિંટુ મને બધું કહી દે. હાલો, આજ તો આપણા વખાણના ફૂલ બાટે હે જલપાબેન, તો આપણે જરીક જઈએ. બધાય છોકરાઓને તી એમ જીવના તો મોટા છે નહીં, આ તો પણ ક્યારેક એને ખોટું લાગી જાય ને એટલે એ સામે સામું કહી દે બધાયને, એમ ખારા થઈ જાય. બાકી તો સારા છે. હા, સોનલબેન સારા જ છે, સંજયભાઈ પણ બહુ ડાયા છે. હા, પણ રેશમા ભાભી, તમે સજી ધજીને બેઠા છો તો કે બહાર જાવ છો? હા, રસિક ફ્રી છે ને તો કે આજે ચાલ ને બહાર જઈએ કે ને રાતે કેન્ડલ લાઇટ ડિનર કરશું. ઓહો હો, તમે પણ લકી છો, મારા ભાઈ કેવા ડાયા છે જોજી, ફરવાન ખાવાન લઈ જાય. અમારે તો કોઈ જાણે કઈ શોખ ન મરે, શું કરવું? હું ને ચિંટુ પછી એકલા એકલા જાય. હા, એ છે. ઘડીક પેલા કેવો વરસાદ હતો ને હવે જ જો કેવું ખુલ્લું વાતાવરણ થઈ ગયું છે આકાશ. એ જલપા ભાભી, રેશમા ભાભી, હું વાતું હાલે? આવો ને સોનલબેન. કાંઈ નહીં, બસ જો બેઠા છે, ગપ્પા મારીએ બે. હા, આ રેશમા ભાભીને તૈયાર થઈને ક્યાં જવું સજી ધજીને? કાંઈ નહીં, રસિક ફ્રી છે ને તો કે આજ સાંજે આપણે બહાર જઈ આવીએ લોંગ ડ્રાઈવ પર ને રાતે કેન્ડલ લાઇટ ડિનર કરતા આવીએ. તો હું કહું વાંધો નહીં, ચાલો. ઓહો, અમારે તો ઘરમાં આપણે જ મીણબત્તી હરગાવીને આપણે જ ફૂંક મારીને બેસી જવાનું ખૂણામાં. એ લાઇટ કેન્ડલ બેન્ડલ બધું એક કર તી હું અમારે તમારા ભાઈને એટલો બહુ શોખ નહીં, આપણે ધડર ધડર લઈ જાય તે હજી એટલા હરતા ફરતા થયા. રસિકભાઈને સારો શોખ કહેવાય એટલે. ના ના, છે જ ને, સંજયભાઈને શોખ જ છે, એ તો હમણાં વ્યસ્ત હશે બિચારા. એ સોનલબેન, તમે આજે બધા છોકરાઓને dabeli ખવડાવી ટ્યુશનમાં? ચિંટુ કહેતો તો ટીચર જ મજા કરાવી જ. હા હા, મેં dabeli વાળો નીકળો પછી કે ટીચર dabeli ખાવે, હું કહું હાલો ને ખવડાવ દો, બિચારા જીનકા છોકરા. હા, એ વાત સાચી હો. કોઈ ના ખવડાવે એટલે સોનલબેન તમે સારું કરો છો. હા, સાચી વાત છે. Thank you. તમને બેહવાની બેન્ચ નવી નાખી લાગે કા? આ કાલે જ આવ્યા હતા આપવા વાળા, બધા ગાર્ડનમાં એક એક આવું બેન્ચ આપી ગયા બેસવાની. ઠેક, હા, મજા આવે બેહવાની. એ સોનલબેન, જલ્દી જોવું હોય તો ઊભા થાવ. ઊભા રહ્યો, હું છે મારે જોવું. હા, ઓલી તો ભૂરી છે કે નહીં? હા હા સોનલબેન, ભૂરી જ છે. મોઢે ચુંદડીનું મોહરિયું વારીને જોવી તો કોકની છોકરાની ગાડીની પાછળ બેઠી. હા, ગધડીની જો તો આજે જ મને મેસેજ આવ્યો હતો. શું મેસેજ આવ્યો હતો સોનલબેન? કાંઈ નહીં, કે તમે કી પાર્લરમાં જાવ છો? પેલા તો ઓલા બીજા છોકરા હારે રખડતી ને કા સોનલબેન? હા, આ બીજો કોક પટાવ્યો લાગે. જો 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 જો.
એના જેવો જ છે ભૂરિયો.
આ બાઈક પણ સારી છે.
આ ખારી હું હવે કોકની ભીખ માગેલી હશે. અટાણા છોકરા એવા જ હોય, ગાડીઓ હારી લઈ લે ને વીટીયું ને બીટીયું ને કડા ને સેન ને લકી પહેરીને ઊભી ગયા હારા મોબાઈલ લઈને ગધડીના. પછી લાઈનું મારે છોકરી માથે ને છોકરી તો હાવ બોતડ્યું.
સાચી વાત છે સોનલબેન, હમણાં ભૂરી આમે દેખાતી નહોતી ક્યાંય.
ક્યાંક ફરવા જાતા લાગી બે જો તો કોણ હશે એ છોકરો ગધડીનું મોઢું જોવું જોઈએ હો, વાળ એના ભૂરા ભૂરા છે આની જેમ. હા સોનલબેન, એનું ઇન્સ્ટાગ્રામ સેવ કરી લઈશ, એમાં ઈ ફોલો બોલો કરતી હોય ને આવા ભૂરા વાળ વાળો હોય ને તો <laughs> ખબર પડી જાય. હા ઈ કરજો. પછી સોનલબેન મને ફોટો મોકલજો ને. ગયા બે સુર જાવા દે ને જાય ન્યા, આ ફેરી ખબર પડશે. ઉડતું ઉડતું માંડવે તો આવશે જ ને. <laughs> એમાં આપણે ઊભી ઊભીને ટાટિયા દુખવા માંડ્યા. બેહો બેહો, ખોટી પાયરે હું ટીંગાવું.
સાચી વાત છે સોનલબેન. સારું હાલો, રસિક આવી ગયા, હું જાઉં છું.
હા આવજો, એન્જોય મીણબત્તી ડિનર.
બાય,
હાલો સોનલબેન, મારે દાળ ભાત બનાવવા છે. લાઈટે વહી ગઈ, દાળ ભાત ક્યાંથી બનાવશો? લ્યો તો મગ ભાત કરી નાખું, બીજું શું? ઈ કરાય, મારે એમ જ છે મગ ભાત કરી નાખવા. હાલો તો હું જાઉં. એ હા. આખે ભીનું ભીનું શું લાગે? અર મારી જ માથે સરકો, આખા ગામમાં ઉડી આવી ને અહીંયા જ જડ્યું એનું મારું કન્ડિશનર કરેલું માથું. હમ, હટ, ફ્ર. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.